જય સાઈનાથ, હર મહાદેવ. આજે આપણે મશીનમાં દોરો કેવી રીતે પોરવવો એ શીખશું. જેમ કે આ આખા આટાનો મશીન છે, આમાં અડધા આટાનો મશીન પણ આવે છે. તો સૌથી પહેલાં આપણે કોકડીને અહીંયા ગોઠવી અને પછી આ રીતે બાબીન આવે છે, તો પહેલાં આપણે બાબીનમાં દોરો ભરી લેશું. જેમ કે મશીન લેશો ત્યારે જ તમને આ રીતે એક આવશે બાબીન ભરવા માટે. તો આપણે સૌથી પહેલાં આપણે બાબીન ભરી લેશું મશીન દ્વારા. બસ કંઈક આ રીતે જ ભરવાનું છે બાબીન. પછી બાબીનમાંથી દોરો કટ કરી નાખવાનો છે અને ત્યારબાદ આ રીતની ડબ્બી આવે છે મશીનમાં, એમાં ડબ્બીમાં આ રીતે નાખવાનું આવશે બાબીન અને તરત જ પછી આ રીતે દોરાને લઈ લેવાનો છે અને પછી આ રીતે બાબીનને પકડી લેવાનું. હજી એક વખત તમને શીખડાવું. ડબ્બીમાં આ રીતે બાબીન નાખી દેવાનું, પછી દોરો આ રીતે લઈ લેવાનો અને ડબ્બીને નીચે પેન્સાઈમાં ફિટ કરવાની આવશે. ડોટ આવશે મશીનમાં, આ ત્રણ ડોટ, એમાં દોરો આવી રીતે પોરવવાનો રહેશે. પહેલા ડોટમાં પોરવાનો છે દોરો. ત્યારબાદ આ રીતે આવશે, પેન્સાઈ કહેવામાં આવે આને. તો આ પેન્સાઈમાં દોરો બે હાથે આમ પકડવાનો આવશે અને બે હાથેથી પકડી અને દોરાને આવી રીતે લેવાનો આવશે. આ જે છે ને ફ્રેન્ડ્સ, આમાંથી દોરો લેવાનો આવશે ખાસ. હજી એકવાર હું તમને બતાવવાનો આવશે. અને ત્યારબાદ આ જે કહેવાય છે ઓમ આને વાંદરી કહેવામાં આવે. જે લોકોએ મશીન વાપરો હશે ને ગુજરાતી હશે એમને ખબર હશે. તો આમાં લેવાનો છે ને ત્યારબાદ આ મશીનમાં આવે છે, સાઈડમાં આવશે આ રીતે, તો ત્યાં આપણે આવી રીતે દોરો લઈ લેવાનો. અને ત્યારબાદ આપણે ડા તો આપણે મશીનમાં દોરો પોરવી લઈ અને પછી તમે એક રાઉન્ડ ફેરવશો મશીનનો એટલે તરત જ નીચેથી દોરો આવી જશે. જો આ રીતે. અને હું તમને સિલાઈ કરીને બતાવું. જો આ સિલાઈ આવવા માંડશે આપણી, અને આ સિલાઈ થઈ ગઈ છે. જો કંઈક આ રીતે, બસ આ જ રીતે આપણે કરવાનું રહેશે. જો તમને અમારો વિડીયો જોવો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.